આપણા દિવસની શરૂઆત એક સરસ મજાની વસ્તુથી થાય છે અને એ છે ચા, જે આપણને ખૂબ જ આનંદ આપી રહી છે. એવું લાગે કે જાણે શરીર આળસ ખંખેરીને ઊભું થયું હોય એવું આપણને મહેસૂસ થાય છે. અત્યારે આપણા ગલી અને આપણા ચાર રસ્તાના એરિયામાં ક્યાંક તો એવું બૂથ મળે કે સ્પેશિયલ ગમે તે નામથી ચા વખણાતી હોય અને લોકો ઢગલાબંધ લોકો એ જગ્યાએ પોતાના ઘરની ચા છોડી અને ચા પીવા માટે જતા હોય છે. અને અત્યારે આટલું બધું ચાનો ક્રેઝ વધી રહ્યો છે અને ખાસ કરીને ભારત દેશની અંદર, ત્યારે ઘણી બધી એવી વસ્તુ પણ છે જે આપણને ખૂબ નુકસાન કરી રહી છે ચા પીવાથી. તો એ આપણે આજે જાણીશું, કેમ કે અમુક વસ્તુ છે ને આપણને આનંદ થોડી વારનો હોય છે પણ નુકસાન જીવનભરનું થતું હોય છે. અને આવી જીવનભરને નુકસાનીને આપણે હસતા હસતા આપણા શરીરમાં નાખતા હોઈએ છીએ. ચામાં આપણે બધા જ જાણીએ છીએ કે ચા જે આપણે પી રહ્યા છે, દૂધવાળી ચા પી રહ્યા છે, ખરેખર એ ઓરિજિનલ ચા નથી અને એની અંદર ઘણા બધા ઝેરી તત્વો, મતલબમાં કે શરીરના સ્વાસ્થ્યને નુકસાન કરે એવા તત્વો ઉમેરવામાં આવ્યા છે. અને આપણને બધાને ખબર છે કે ચામાં કોઈ પણ પ્રકારનું પોષક તત્વ નથી અને એ આપણે જ્યારે લઈએ છીએ ત્યારે આપણા શરીરમાં નુકસાન જ કરવાની છે, દરેક વ્યક્તિ જાણે છે. અમેરિકાની એક બ્રાઉન યુનિવર્સિટીના રિસર્ચ પ્રમાણે જાણવામાં આવ્યું છે કે જ્યારે વ્યક્તિ દૂધવાળી ચા એક કપ ચા પીવે છે ત્યારે ચાલીસ મિલીગ્રામ કેફીન હોય છે અને કેફીન એક નશાયુક્ત વસ્તુ છે, આપણે બધા જાણીએ છીએ. તો વારંવાર જ્યારે ચાની સેવન કરીએ છીએ ત્યારે એક પ્રકારનું જે ચા છે એ આપણું વ્યસન બની જાય છે અને ચા પીધા વગર ચાલતું જ નથી. ન પીએ તો માથું દુખે, ન પીએ તો પગમાં કળતર થાય, મૂડ આઉટ થઈ જાય અને એનર્જી પણ લોસ થઈ જાય, માણસની ઊંઘ ખેંચી લે છે. માણસને કુદરતી રીતે જે ઊંઘ આવતી હોય એ આવતી બંધ થઈ જાય છે અને કલાકોના કલાક સુધી રાત્રિ જાગરણ કરી રહ્યો હોય છે માણસ. એના સ્કિન ઉપરથી નૂર જતું રહે છે અને ધીમે ધીમે કરીને પોતાનું જે કામ કરી રહ્યા હોય છે, પોતાનું જે વર્ક કરી રહ્યા હોય છે એના પરથી કોન્સન્ટ્રેશન ગુમાવે છે અને ધાર્યું કામ કરી શકતા નથી. શરીરમાંથી કેલ્શિયમની માત્રા ઘટે છે અને કેલ્શિયમને શરીરમાંથી બહાર કાઢી નાખે છે, તો હાડકાં ખોખલા બનવા મળે છે, જેના કારણે નબળા પડી ગયેલા હાડકાની અંદર ફ્રેક્ચરનું પ્રમાણ પણ વધી જાય છે અને શરીર નબળું પડતું જાય છે અને સાથે સાથે સાંધાના દુખાવા પણ આવી શકે છે. ગ્લાસગો યુનિવર્સિટી બે હજાર એકવીસના રિસર્ચ પ્રમાણે એમનું એ તારણ કાઢવામાં આવ્યું છે કે જે પુરુષોને વારંવાર ચા પીધા પછી જે લોકોને પાણીની તરસ લાગે છે, જેના કારણે પ્રોસ્ટેટ જેવી ગંભીર સમસ્યાના પણ પુરુષો ભોગ બની રહ્યા છે. ભૂખ્યા પેટે જ્યારે આપણે ચા પીએ છીએ ત્યારે ફૂડ પાઇપમાં એસિડ જે બનવા લાગે છે, જેના કારણે એસિડ રિફ્લેક્સની સમસ્યા તેમજ ઓડકાર અને ઉબકા આવવાની સમસ્યા પણ થાય છે, જેને આપણે સિવિયર એસિડિટી કહીએ છીએ. જ્યારે માથું દુખતું હોય અને ચા પીએ ત્યારે એક ન્યુરેસ્થિસનિયા નામની જે નસ હોય છે એને બહુ મોટું નુકસાન થાય છે અને એટલા માટે જ્યારે માથું દુખતું હોય ત્યારે ચા બિલકુલ ન પીવી જોઈએ. વધારે પડતી જ્યારે આપણે આ ચા પીએ છીએ એની અંદર જે ટેનિન નામનું તત્વ છે એ આપણા બોડીની અંદરથી આયરનને ખેંચી ખેંચવાનું કામ કરે છે અને એના કારણે આયરનની ઉણપ આવે છે. ચાને તાજી અને નવી બનાવીને જ પીવી જોઈએ. જો ચા વગર ચાલતું જ નથી તો ન પીએ તો એના ઘણા બધા ફાયદા છે, પણ જો પીવી જ પડે છે તો વાસી ચા ન પીએ, થોડી વાર પછી બનાવેલી ચા ફરી પાછી ગરમ કરીને ન પીએ. ખાસ કરીને એટલું ધ્યાન રાખીએ કે ક્યારેય પણ ખાલી પેટ ચા ન પીએ, કેમ કે ખાલી પેટ ચા આપણને સિવિયર એસિડિટી થાય છે. એકલી ચા ન પીતા કોઈ વસ્તુની સાથે ચાનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને ચા જ્યારે આપણે ઉકાળીએ છીએ ત્યારે ઉપરથી આપણે જે ખાંડ અને દૂધ નાખીએ છીએ તો આવી ચા પણ સ્વાસ્થ્યને ઘણી બધી નુકસાન કરે છે. તો એના ઓપ્શનમાં મિલ્કના પાવડરવાળી ચા પી શકાય છે, પણ આપણે એમ કહીએ ને કે આ એક ઓપ્શન છે, પણ ખરેખર એ પણ સ્વાસ્થ્યને નુકસાન તો કરે જ છે, તો ન પીએ તો જ વધારે સારું છે. ઘણી બધી વખત આપણે જ્યાં ચા પીએ છીએ તે ગરમ ગરમ પીતા હોઈએ છીએ, તો એની જગ્યાએ થોડી ચાને ઠંડી થવા થઈ થવા દઈએ અને પછી જ્યારે પીએ ત્યારે આપણા ઇન્ટરનલ ઓર્ગેનમાં જે આપણી સંવેદનશીલ જે અંગો છે, ઓર્ગેન છે, એને નુકસાન નથી પહોંચતું. ખાસ કરીને ચાનો ઉપયોગ ત્યારે ન કરીએ કે જ્યારે આપણે થોડી વાર પહેલાં જમ્યા હોઈએ છીએ, જમ્યા પછી તરત જ્યારે ચા પીએ છીએ ત્યારે આપણો ખોરાક બરાબર પચતો નથી, કેમ કે પાચન ક્રિયા પર એની અસર થાય છે અને પેટ પણ કન્ફ્યુઝ થાય છે કે ખોરાકને પચાવવું કે ચાને પચાવવું. તો આવું ભૂલ પણ ન કરીએ અને રાત્રિના સુવા ટાઈમે પણ ચા ન પીએ, જેના કારણે આપણી ઊંઘ ડિસ્ટર્બ થાય. દિવસે ચા જ ન પીએ, મોર્નિંગમાં એક વખત જરૂર પડી છે તો આપણું મન માને એટલી થોડીક ચા લઈ લઈએ. તો આવા આવી બધી નાની નાની બાબતોથી આપણે આપણા શરીરની અંદર ચાનું પ્રમાણ ઓછું કરી શકાય છે. ખાસ કરીને અમારા ઘરમાં એક પણ વ્યક્તિ ચા નથી પીતું, એવી જ રીતના હું જે સેન્ટર ચલાવી રહી છું એ મારા ક્લબની અંદર પણ આવનારા દરેક વ્યક્તિ આવે છે ત્યારે ઘણા બધા વ્યસનો સાથે આવે છે, પણ જ્યારે અમારા ક્લબની અંદર સવારના પોરમાં જે રાણી જેવી ચા, જેને અમે ગ્રીન ટી કહીએ છીએ, જે આપણા બોડીની અંદર ડિટોક્સિનેશનનું કામ કરે છે, જેની અંદર ત્રણ પ્રકારની ટી રહેલી છે, બ્લેક ટી, ગ્રીન ટી અને અલોંગ ટી, જેને વ્હાઇટ ટી પણ કહી શકાય છે. એની અંદર કેફીનની માત્રા બિલકુલ નથી અને જે કેફીન અંદર પૂરવામાં આવ્યું છે એ વનસ્પતિજન્ય કેફીન છે, જેને ગુડ કેફીન કહેવામાં આવે છે, જે ઓરેન્જ પીકોક નામની વનસ્પતિમાંથી લેવામાં આવ્યું છે, જે આપણા બોડીની અંદરથી બ્લડની અંદર રહેલા કચરાને પણ બહાર કાઢવાનું કામ કરે છે, શરીરને એનર્જેટિક રાખે છે અને બોડી ડિટોક્સિનેશનનું કામ કરે છે અને સ્વાસ્થ્યને સારું કરવાનું પણ કામ કરે છે. તે લેવાની શરૂઆત કરી અને કર્યા પછી ઘણા બધા લોકોના વ્યસનો આપોઆપ છૂટી ગયા છે. ઇવન ઘણા બધા લોકોના એવા વ્યસનો કે જે પોતાના ઘરને પણ નુકસાન આપી રહ્યા હતા અને સ્વાસ્થ્યને પણ નુકસાન આપી રહ્યા હતા, એવા ઘણા બધા લોકો છે જે આવે ત્યારે કહેતા નથી હોતા કે મારે આ પ્રકારનું વ્યસન છે, પણ વ્યસન જ્યારે છૂટી જાય છે ત્યારે એ લોકો એક્સપ્લેન કરે છે કે મને કેફીનનું વ્યસન હતું કે મને ચરસ કે ગાંજાનું વ્યસન હતું. સ્ક્રીન ઉપર મેસેજ આવી રહ્યો છે અથવા તો નંબર આવી રહ્યા છે, એમાંથી તમે કોન્ટેક કરી અને આના વિશે વિશેષ માહિતી લઈ શકો છો. અને સાથે સાથે એક બીજી પણ વસ્તુ છે જે ગ્રીન ટી કહીએ છીએ, જે હર્બલ ટી આવી રહી છે, તે ઘણા બધા સ્વરૂપમાં આપણને અત્યારે માર્કેટમાં મળી રહી છે. આવી ગ્રીન ટીને જો સારી રીતે અને સાચી રીતે પીવામાં આવે તો આપણા શરીરમાંથી ઘણા બધા ટોક્સિનને બહાર કાઢી શકાય છે. એ ગ્રીન ટીના સેવનથી હૃદયના ધબકારા સારામાં સારી રીતે ચાલે છે, જેના કારણે આપણું બ્લડ સુગર છે એનું લેવલ પણ જળવાઈ રહે છે અને બ્લડમાં રહેલા કચરાને બહાર કાઢવાથી આપણા શરીરના ફેટ પણ ઓછા થઈ રહ્યા છે. ભારત દેશ સિવાયના ઘણા બધા દેશોની અંદર જે આપણે દૂધવાળી જે ચા લઈ રહ્યા છીએ એના કરતાં મોટાભાગના લોકો ગ્રીન ટી પી રહ્યા છે, જે હર્બોલોજિસ્ટ હોય છે અને એની અંદર સારી સારી ઔષધિઓને ઉમેરવામાં આવતી હોય છે. ઘણી બધી વખત આપણે વજન ઘટાડવામાં ઘણો બધો પ્રયત્ન કરતા હોય છે અનેક રીતે, પણ જો આપણને પ્રોપર વેમાં વેઇટ લોસ કરતા નથી આવડતું તો એની ઘણી બધી સાઈડ ઇફેક્ટો પણ થતી હોય છે. જ્યારે ગ્રીન ટી આપણે પીતા હોઈએ અને આપણું વજન જ્યારે ઘટતો હોય છે ત્યારે હેલ્ધી રીતે આપણો વેઇટ લોસ થાય છે, કેમ કે બોડીમાંથી સાથે સાથે ટોક્સિન પણ બહાર નીકળતું હોય છે. શરીરની અંદરથી સોજા અને ઓક્સિટોસિવ તણાવને ઘટાડે છે, જેના કારણે શરીરની અંદરથી જે સ્ટ્રોક આવતો હોય તેને પણ આપણે અટકાવી શકીએ છીએ. અને આપણા વડીલોથી માંડીને અત્યારના જે સક્સેસ લોકો છે, આ બધા જ આપણને શીખવાડી રહ્યા છે કે બોડીમાં શું નખાય અને શું ન નખાય, તો એને આપણે ધ્યાનમાં લઈ અને આપણા સ્વાસ્થ્યને આપણે સંભાળવું જોઈએ. જો આ નથી કરતા તો આપણા રોગના જવાબદાર આપણે પોતે છીએ. મારો ગોલ છે કે મારે દસ લાખ લોકોને દવા વગરનું જીવન જીવતા કરવા છે. એમાં ઘણા બધા લોકો મને મદદ કરી રહ્યા છે અને ઘણી બધા એવા વિડીયો દ્વારા અમે તમારી પાસે આવી રહ્યા છીએ.